ખીમાણાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ડોક્ટરો વગર શોભાના ગાંઠિયા સમાન. જ્યાં ત્રણ એમબીબીએસ ડોક્ટરો હોવા જોઈએ ત્યાં એક પણ ડોક્ટર નહીં. લ્યો બોલો, આ તે કેવો અન્યાય? જ્યાં ત્રણ એમબીબીએસ ડોક્ટરો હોવા જોઈએ ત્યાં એક પણ ડોક્ટર નહીં. ખીમાણાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ડોક્ટરો વગર શોભાના ગાંઠિયા સમાન. રાજ્યની ભાજપ સરકાર દ્વારા પ્રજાના આરોગ્યની ચિંતા કરી જરૂરિયાતવાળા વિસ્તારોમાં અદ્યતન સુવિધાઓ સાથેના આરોગ્ય કેન્દ્રો બનાવાયા છે, ત્યારે ન જાણે કેમ આવા સુવિધાયુક્ત અદ્યતન આરોગ્ય કેન્દ્રો કોની ઉદાસીનતાનો ભોગ બની રહ્યા છે એ જ સમજાતું નથી. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાનું ખીમાણા ગામ તાલુકા મથક શિહોરી, થરા પછી સેજાનું ત્રીજા નંબરનું ગામ છે. અહીં કરોડોના ખર્ચે અદ્યતન સુવિધાઓ સાથેનું વિશાળ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પણ આવેલું છે, પરંતુ કહેવાય છે કે હો આળીએ શેતર, ધણી વગર સૂનું. અહીં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રણ એમબીબીએસ ડોક્ટરો હોવા જોઈએ તેની જગ્યાએ એક પણ ડોક્ટર નથી, જેના કારણે ખીમાણા સહિત આજુબાજુના દસથી વધુ ગામોની પ્રજા આરોગ્યલક્ષી સુવિધાઓથી ભારે હેરાન પરેશાન થઈ રહી છે. ખીમાણા ગામની એક કિલોમીટરની દૂરના અંતરે આવેલ આ આરોગ્ય કેન્દ્રમાં જતા લોકો ડોક્ટરના અભાવે નિશાસાપૂર્વક ધરમધક્કા ખાતા જોવા મળતા હોય છે. પ્રજા પરેશાન થઈ રહી છે, સાથે સાથે અહીં ફરજ બજાવતા આરોગ્ય કર્મચારીઓ પણ ડોક્ટરના અભાવે ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો આજુબાજુના ગામોની વાત કરીએ તો ઝાલમોર, રૈયા, કાકર, તેરવાડા, ઉમરી જેવા ગામોમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી ડોક્ટર હોય તો પછી ખીમાણા ગામમાં જ કેમ નહીં? શું આમાં કોઈ રાજકીય ભૂમિકા કામ કરી રહી છે કે પછી તાલુકા અને જિલ્લાના જવાબદાર અધિકારીઓની ઉદાસીનતા જવાબદાર છે? કેમ ખીમાણા ગામને આવો ઘોર અન્યાય કરવામાં આવી રહ્યો છે તેવા સવાલો પ્રજામાંથી ઉઠી રહ્યા છે. ખેર, જે હોય તે, પણ સત્વરે ખીમાણા ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રણ એમબીબીએસ ડોક્ટરની જગ્યાઓ ભરાય અને કાયમી ડોક્ટરોની નિમણૂક થાય તે જરૂરી છે. અન્યથા પ્રજા પોતાને થતા અન્યાય સામે ન્યાય મેળવવા પોતાનો મિજાજ બદલે તેવા સંકેતો લોકમિજાજ ઉપરથી જોવા મળી રહ્યા છે. ત્યારે તાલુકા અને જિલ્લાનું આરોગ્ય તંત્ર આ બાબતે સજાગતા દાખવે તે જરૂરી છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.